ભાભી, શું વાગ્યું છે પગમાં?
અરે ભાઈ, ઓલો ખાપો વાગી ગયો છે, ખબર નહીં કોણ જાણે મારું ધ્યાન ન રહ્યું અને લાગ્યું, એટલું દુખે છે.
વધારે વાગી ગયું છે?
આ વધારે અંદર.
લાખા, આ તમે અત્યારમાં હું નવરાત્રી ભાઈ ગયા છો, નવરી બજારો, કઈ કામ ધંધો છે નહીં?
આ કામ નહોતું એટલે તો બેઠો છો ભાભી.
હવે કામ નહોતું નહીં, કામ ના પાર નથી. આમ જા વાડી ભેગો થા, અહીંયા હું બેઠો અત્યારમાં ફંગોળા ખાવા.
હા હા ભાભી, જાવ છું હો.
જા જા જા. હા હા, અમે કઈ નહીં ત્યાં સુધી કઈ કામ કરતા નથી. અને આ મહારાણીને હું પોપટ પાડ્યો છે પગમાં.
ભાભી, ઓલું કામ કરતી હતી ને તો ધ્યાન ન રહ્યું ને ખાપો ગરી ગયો તો બહુ દુખે છે. આ
હવે આપણે ખેડૂત દીકરીઓને તો આવું બધું નાનું મોટું હાયલા કરે એવું કઈ ગણવાનું ન હોય.
આ
અને ઊભી થા, આમ હાલ ઊભી થા, ઊભી થા જા.
પણ પણ ભાભી, પણ ભાભી, પીડા થાય છે બહુ, મારાથી હલાતું પણ નથી.
એ દુખે દુખે કરે એટલે દુખવાનું છે, પેપલાવડા ન કરવાના હોય, થોડુંક જબરું થવાય, આમ વાડી ભેગું થવાનું છે. હાલો.
પણ ભાભી, હું જબરી જ છું, પણ આ દુખાવો થાય છે એટલે હું બેઠી છું, મને શોખ નથી થતો. આ પીડા તો જોવાની, આખા શરીરમાં દુખાવો. આ
હે ભગવાન, આ બધાયનું મારે કરવું હું? આખા ઘરમાં બધાય આવા જ ભેગા થયા. જો હું કહી દઉં છું, આ પાટો બાટો અત્યારે છોડી નાખે ને વાડી ભેગી થા. હાલ જા, વાડીમાં કામના પાર નથી. ઓલા ભાગ્યા બધું છે ને લૂંટીને વયા જાહે.
કોઈ કાંઈ નહીં જાય, બધું થઈ જશે, પણ તમે થોડીક તો શાંતિ રાખો, મને પીડા થાય છે, તમે એ તો જો. અરે નથી હલાત.
ઈ કાંઈ મારે જોવું નથી, વાડી ભેગી થાય.
આ ભાભી, આ
હાલો હાલો, વાડીએ જવાનું. ભેગી થા જા. આની તો કઈ કામ કરવું ગમતું નથી. હાવ હરામના આટલા થઈ ગયા. અને ખીપાળા જેવા તું આ ખપાડી લઈને હજી અહીંયા ઊભો છો હોળાયાની જેમ. જા વાડી ભેગો થા ને લેતો જા ને.
પણ આ ભાભીને પગ
પાર બાર કાંઈ નહીં, મારે કાંઈ નથી. હાલો નીકળો. ખાવામાં કાંઈ કેવું પડતું નથી, કામ કરવામાં જ બહુ હાલ આવે છે બિચારાઓને. બોલીને ત્યાં સુધી તો કોઈ હકીરા ન હાલતા ઘરમાં. લે ગયા તો ખરી. હાઈસ, આ બધાયને ધક્કા મારી મારીને કામ કરવાના મને તો ઈ થાય. અમારા સમયમાં કેવું હતું, હા હું કેવી હતી, હું તો હજી હારી છું, કાંઈ બોલતી નથી. બાકી અમારા હાહુ ઉઠી પેલા તો ઘરમાં વાસીદાન કામ બધા થઈ ગયા હોય. અને અત્યારની મહારાણીને તો કાંઈક હળી ભાંગી જ બે કરવી નથી ગમતી. અને ઓલા મહારાણી હજી પાણી ભરવા ગયા ન્યા ન્યા રહ્યા. આમાં કેટલીક બળતરા કરવી ઘરમાં મારે. હમ.
હાલેસ તો જો ધીમે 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 ધીમે, જાણે કેમ કે લગનમાં આવ્યા હોય. હું એમ કહું છું, આટલી વાર ક્યાં ગયા તા? કૂવો ખોદીને પાણી ભર્યું?
અરે બા, હવે પાણી ભરવા ગઈ ન્યાય ગળદી હતી, ન્યા કઈ મારો વારો થોડો પેલા આવી જાય. અને આવી ગઈ છું ને ઘેર, અને ઘરનું કામ અડધું તો હું કરી ના ગઈ હતી ને હવે કરી નાખી બાકી હશે.
અને સભ્યતા તું મને શીખડાવીશ આજકાલની ઘરમાં આવેલી એમ? પાણી ભરવા જવું હોય ને તો મહારાણી પાંચ વાગે ઊભું થઈ જવાય પથારીમાંથી. આ આઠ ના નવ ના ટકોરે ન ઉઠાય. મા બાપે કઈ શીખડાયું છે કે નહીં ઘરમાં? કોઈ જાતના સંસ્કાર નથી.
બા, તમારે મને જે કેવું હોય એ કહેજો, એ હું સહન કરી લઈ, પણ મારા માવતર વિશે હું કાંઈ નહીં સાંભળું.
આ માલા માવતર વિશે કઈ નહીં સાંભળું. અરે તારા માવતરે કઈ નથી મેં કાળા ધોળા કહી દીધા તે એટલી બધી ઉપડી આયલી છો. આમ જાઓ ભાત રાંધો હવે, ગાગર લ્યો. અરે.
મોટા ભાભીએ પણ હદ કરી નાખી છે બસ.
ખબર નહીં એની અંદર દયા નામની વસ્તુ છે જ નહીં, સમજતા જ નથી કોઈક માણસનો પીડા કે દર્દ કાંઈ.
એકે એકે વાતે સમજવા તૈયાર નહીં.
બેનબા, હા તમને પગમાં વાગ્યું છે આવું, તો તમે અત્યારે ક્યાં જાવ છો?
ભાઈ, મારે વાડીએ તો જવું જ નહોતું, કેમ કે મારાથી હલાતું નથી.
હા,
પણ તમને તો ખબર છે ને મારા જેઠાણીનો સ્વભાવ, લોહી પી ગયા અને ધક્કા મારીને વાડીએ કાઢી. પણ હશે, હું હમણાં જઈશ, પહોંચી જઈશ, નહીં વાંધો આવે.
હે ભગવાન, હા શેઠાણીએ તો ભારે કરી છે હો. અરે તમને પગમાં કેવું વાગ્યું છે અને તોય તમને ખેતરમાં કામ કરવા મોકલે છે. પણ હું શું કહું છું, તમારે છે ને કાંઈ ઉપાધિ નથી કરવાની. તમે તમ તારે વાડીએ હાલો, હું ત્યાં બધું કામ કરી નાખી.
ના ના ભાઈ, હું હું કરી લઈશ, થઈ જાય બધું મારાથી.
ના ના, તમે ક્યાં સુધી આવું બધું સહન કરશો?
હા ભાભી, અશોકભાઈ બરાબર જ કહે છે. આપણે વાડીએ ભલે જાય પણ તમે આરામ કરજો અને હું ને અશોકભાઈ મળીને હંધાઈ કામ કરી નાખશું. આ તમને મોટા ભાભીના સ્વભાવની ખબર તો છે ને ભાભી, આ કેટલો આકરો સ્વભાવ છે એનો.
હા,
અને ગમે એ માણસ એને સમજાવશે ને તો એ કઈ સમજવાના છે નહીં, કારણ કે જે જન્મજાત સ્વભાવ હોય ને માણસનો મરે ત્યારે જાય, એ કઈ સુધરે નહીં કોઈ દી.
અને શેઠ તમ તારે તમે નહીં કામ કરો ને તોય હાલશે. મને ખબર છે તમને એટલા દબાણમાં રાખે છે. અરે આ જમીન છે એમાં તમારો ભાગ જ છે ને. હે?
અરે કાંઈ વાંધો નહીં અશોકભાઈ, કામ કરવાથી કઈ હું નાનો નથી થઈ જવાનો. પણ આ તો શું છે કે કઈ કામકાજ ન હોય ને છતાંય ધમકાવીને મોકલી દે ને એ વાંધો આવે, બીજો કાંઈ વાંધો નહીં.
અને હા, મોટા શેઠ, એનું એનું કઈ ઘરમાં હાલે છે?
અરે અશોકભાઈ, આ મોટા શેઠ ની એટલે કે મારા મોટા ભાઈ ની તો તમે ક્યાં વાત જ કરો છો. એની સામે તો આ રતી ભરે મારા ભાઈ નું કઈ નથી હાલતું, મારા ભાભી ની મોય.
જેઠ તો બિસાડા હારા છે, પણ તમને તો ખબર છે ને મારી જેઠાણી કેવો આકરો સ્વભાવ છે અને કોઈની ઉપર દયા જેવી તો નામ નથી એનામાં.
હા, વાત જ એ છે ને. હે, અરે અત્યારે માણસ છે ને કોક દુખી હોય ને તો એની મદદ કરે છે, પણ હા શેઠાણી, તમે એના દેરાણી થાવ છો છતાંય તમારી હારે કેવું વર્તન કરે છે.
અરે એના મનમાં શું છે ખબર? કે હું ઘરમાં મોટી છું ને એટલે મોટી બનીને જ રહું, બધા ઉપર મારો હુકમ હકારું બસ. અરે આ નવા નવા વહુ આવ્યા છે ને એની ઉપર એ જુલમ ચાલુ કરી દીધો છે, બોલો. અને ઉદાહરણ કેવા દે, દાખલા કેવા દે ખબર છે?
હા તો
કે હું તો હારી છું, હારી હાહુ છું હજી હું તો કે, નકર ઈ કે અમારા વખતમાં તો ઈ કે મારી હાહુ હતા ને મને પાંચ વાગે ઉઠાડતા, વાહિંદા પાણી તો પાંચ વાગે એમ કરી નાખતી હું. હવે આવા આવા ઉદાહરણ દે, બોલો. અરે ઓલી બિચારી ભણે ને ગણે ને વહુ છે, એને ધમકાવીને રાખે છે. એને ગામડામાં કઈ ખબર હોય કે પાણી ક્યાં ભરવા જવું, કુવે જવું કે ક્યાં જવું એમ? હવે મોડું થાય ને તોય તેને ઉપાડી લે બિસાડીને.
હાચી વાત, હાચી વાત છે તમારી બધી. તમ તારે વાંધો નહીં. અત્યારે જો તમારે ઘરે નથી જવું, મને ખબર છે કે તમે પાછા ઘરે જાઓ ને તો વળી પાછા તમને નો કહેવાના વેણ કે. હું કહું તમે વાડીએ આવો, બરોબર? તમે બેહો અને અમે બે ભાઈઓ કામ કરીએ હો.
હા અશોકભાઈ, અશોકભાઈ આપણે અહીંયા નથી ઉભરે, હટ વાડી હાલો, ભાભી જોઈ જાય ને તોય ઉપાધિ થાય.
હા હાલો.
હાલો હટ.
હા, તારે કાંઈ ઉપાધિ નહીં કરતા હો તમે.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જા, કાંઈ ન જાણ,
એ હરી છે ને, હરીને બધી ખબર છે કે તારું ગાડું ક્યાં લઈ જાવું, કારણ કે તારા લખણની તું પૂરી છો ને, એટલે તારું ગાડું એવી જગ્યાએ લઈ જાય ને કે ત્યાં તને ભાન થાય કે અહીંયા હું ખોટી ભરાણી.
કાંઈ ન. તમે તમે બોલી લ્યો હવે, તમે બાકી છો ને બોલવામાં રહી ગયા તા, કાંઈ વાંધો નહીં. બધાય ઘરમાં મને જ ટક ટક કરે છે, મને ટક ટક કરે છે. પણ તમે એક વાત યાદ રાખજો, જે ઘરની અંદર વડીલોનું માન સન્માન નથી રહેતું ને ઈ ઘરને વિખાતાય વાર નથી લાગતી હો.
એમ એટલી બધી ખબર પડે તને?
હા, ના ના, આટલા વરસ પાણીમાં નાખ્યા.
તો હું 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 છું હું હું છું હા, તો મારું માન રાખશો તું?
તમે તમે આ ઘરના વડીલ, પણ તમે કરો છો જેવું
લે, તું હું કરશો ની તને ભાન છે? આ બધા કોઈ ઘરમાં દેખાતા નથી, ગયા ક્યાં?
ઈ બધાયને ધંધે લગાડી દીધા મેં.
હા, તારે તો રજવાડું છે. એ રાણી સાહેબ જેમ બેઠી બેઠી હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય. હરીને બધી ખબર છે તારું ગાડું ક્યાં મૂકવું. તું ઈ કે આ રસોઈ પાણી છા હોય તો મને ખાવાની ભૂખ લાગી છે.
હજી તો તમે હમણાં નાસ્તો કરી ગયા એટલે ભૂખા થઈ ગયા.
પણ આમ જોતો ખરી કેટલા વાગ્યા. કાળો આવી ગયો ભાઈ. તો ઓલા પરસોત્તમભાઈ ઘેર મોકલ્યો તો હું જવાબ દીધો એને?
એને જે દીધો એ મોટા ભાઈ, પેલા તો મને એ કહ્યું, આ ભાભીને આમ જરી દયા જેવું નથી આવતું?
શેની દયા? અત્યારે અત્યારમાં અહીંયા ઊભો રહી ગયો છો કાળિયા, વાડી ભેગું થવાનું કીધું તું ને.
અરે પણ તું હું સાલું ગાડે સડી જાશો? મેં એને મારા કામથી મોકલ્યો તો ઈ ગયો છો, એને હું પૂછું છું ત્યાં તું સાલું ગાડે સડીને હું વે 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 સોટી છો?
તમે તો ચૂપ જ રહેજો, તમારું કઈ ઘરમાં હાલતું નથી અને ખોટા ઢબઢબ કરો. એવા ઝીણા મોટા કામ તમે પતાઈ દેતા હોય તો આ બધાને તો એટલું જ જોતું છે, રખડવા મળી જાય. કાળુ, તને મેં કીધું તું ને કે ટાઈમસર વાડી ભેગું થઈ જવાનું. આ તારી ઘરવાળી ગઈ તો તું હજી નથી પહોંચ્યો વાડીએ?
હા, એટલે જ કહું છું ભાભી, આ જયાને પગમાં ખાપો વાગ્યો છે, આ તોય તમે એને વાડીએ મોકલો છો. અરે એને એક દી આરામ કરવા દીધો હોત તો હું વાંધો હતો તમને?
કાળું મેં ઈ જ એને કીધું કે એને હારું ન હોય ને તો ટક બપોરે એને આરામ કરવા દેવાય, થોડું ઘણું કામ તારે કરી લેવાય.
ઓહો, બોયલા બોયલા હો તમે પણ. બાકી હા કાળુ, એને કઈ પગમાં છ મહિનાનું ફ્રેક્ચર નથી આવ્યું, હવે જરી કમતું વાગ્યું એમાં તો તમે બે જણા તો આમ જો.
અરે પણ બિચારી હાલી નથી શકતી.
બિચારી બિચારી બહુ બિચારી બિચારી કર્યું તે કામ તો ઘરમાં કરવું જ પડે ને. આટલા વર આવ્યા હું કામ નહોતી કરતી? મારી તો કોઈ દી તમે દયા ન ખાધી. ગમે એવી માંદી હોય તો કામ કરતી હતી હું, ખબર છે ને?
પણ તઈ તો એકલી હતી, ઈ પછી આ વહુ બધી આવ્યું એટલે પછી થોડું ઘણું તારું કરતી હતી તો થોડી ઘણી કરતું રહે તો એને થોડોક મદદ રહે એમ કઉ છું.
તમે છે ને મને કામ કરવાનું કોઈ દી મને ચિંતા નહીં હો, કહી દઉં છું. ઘરમાં આટલા બધા ઘરમાં હોય અને મારો વારો આવે કામ કરવાનો.
અરે પણ ભાભી, આ તમને રોજ કોણ કામ કરવાનું કહે છે? આ ક્યારેક કોકને હાજા માંદા હોય, આ કોકને કઈક વાગ્યું હોય, તેથી તો એક દી તો એને તો આરામ કરવા દો. બાકી તમને કોણ કામ કરવાનું કે? ઘરમાં બીજી વહુ છે.
ઈ મારે કાંઈ કોઈનું સાંભળવું નથી. તું વાડી ભેગો થા જા, મારી હામી લપલપાટી કરમાં અને બૂટ પહેરીને ઘરમાં ચડી ગયો. કોઈ જાતના સંસ્કાર જ નથી. હે મા માતાજી, આ ઘરમાં મારું બધાને કઈ કઈને થાકી ગઈ, પણ મારું કઈ ઘરમાં હાલતું જ નથી. કોને કહેવા જાવી બળતરા?
એ બંધ થાય, ઈ કાળું વાડીએ વયો ગયો છે, તને દેખાય છે ઊભો છે હવે?
ગયો?
હા ગયો.
હા તો હારું.
હવે તું રોદડા રવાનું બંધ કરતો તો આજુબાજુ જો તો ખબર પડે હું હાલે છે એમ.
હું કરું હું મારો તો આ બધા ભેગા થઈને મગજ જ ફેરવી નાખ્યો.
હવે કામ કર, ગોળામાંથી પાણી ભરી આય તો હું થોડોક ટાઢો થાવ ને તું ટાઢી પડ જા.
હું પાણી ભરતો તમને?
કેમ?
તમારી એટલી હિંમત, મને પાણી ભરવાનું કીધું તમે?
ઈ વાળી મારાથી ભૂલ થઈ ગઈ હો, કાંઈ વાંધો નહીં, હું મારી હાથે પી લઉં છું બસ. તું બે,
અને મારી હાટુ ગ્લાસ ભરતા હોય એમ નથી થતું, બિચારી રોવે છે, પાણી બાણી પીવડાવો.
હા તું ખેમૈયા કે જાવ છું.